સર્ચ ઓપરેશન લગાતાર ચાલુ છે, એટલે કોઈ આતંકવાદી છોડીને અહીંયાથી જઈ નહીં શકે. અત્યારે બી ઉપર ઓપરેશન ચાલુ છે. 1300 થી વધારે આતંકવાદીઓને ઘેર્યા છે દરેક જગ્યા ઉપર. તે લોકલ લોકોએ જ ઇન્ફોર્મેશન આપી છે, એના કારણે ઘેર્યા છે.
મનસુબા તોડવા માટે શું કરવું પડશે? pahalgam, સોનમર્ગ, ગુલમર્ગ કે એ કોઈ પણ બારામુલ્લા કે એ પછી હજી ભારતીય બોર્ડરમાં જ છે, તો એને શોધવા માટે પણ લગાતાર સર્ચ ઓપરેશન ચાલુ છે ત્યાં આર્મીનું કે ભાઈ આતંકીઓને શોધી કાઢો ગમે ત્યાંથી.
આ વખત એ લોકોને બરાબર હિસાબ થવાનો છે. ફાંકા ફોજદારી કરતા હતા પાકિસ્તાનના મોટા મોટા અધિકારીઓ, એ અત્યારે લંડન ભાગી ગયા છે. કાશ્મીરના લોકો હવે હિન્દુસ્તાનના સાથે રહેવા માંગે છે. કાશ્મીરને ઇકોનોમીની ઉપર ખૂબ મોટો ઘા કર્યો છે. જે કાશ્મીરમાં ખચાખચ ભરાયેલું કાશ્મીર હતું, અહીંયા રેસ્ટોરન્ટ ઉપર બી હવે કોઈ નથી, હોટલોમાં બી કોઈ નથી.
છેલ્લી 48 કલાકથી સેના દ્વારા સતત ત્યાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. આતંકીઓનું લિસ્ટ બનાવવામાં આવ્યું છે. આતંકીઓના ઘર એને ઈડીથી બ્લાસ્ટ કરવામાં આવી રહ્યા છે. આપણી સાથે વાત કરવા સીધા જ કાશ્મીરના કુલગામથી ડોક્ટર વિવેકકુમાર ભટ્ટ, ચેનલ હેડ ગુજરાત ફર્સ્ટ આપણી સાથે જોડાઈ ગયા છે, જે આજે અર્લી મોર્નિંગથી સતત કાશ્મીરનો પ્રવાસ કરી અને ત્યાં શું પરિસ્થિતિ છે અને જે લશ્કરના જે ઓપરેશન છે તેના પર સતત તેઓ રિપોર્ટિંગ કરી રહ્યા છે અને જે કંઈ સરકાર દ્વારા જે કંઈ એક્શન લેવામાં આવી રહ્યા છે તે તેમની પાસે જાણીશું. વિવેકકુમાર, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું ન્યૂઝરૂમ પર. સર, શું પરિસ્થિતિ છેલ્લી 48 કલાકમાં શું બદલાયું છે કાશ્મીરમાં? મેં આજે તમારો એક વિડીયો જોયો હતો કે તમે અમદાવાદથી એક ફ્લાઇટ લો છો, એમાં આપ અને આપની સાથે ગણીને 10 પેસેન્જર છે. એક સમય હતો કે તે આખી ફ્લાઇટ ખચોખચ જતી હતી કાશ્મીર સુધી.
બિલકુલ કિશન, સૌથી પહેલા તો હું આપના સૌ દર્શકોને એ જણાવી દઉં, અમે કોઈ ડાયરેક્ટ માહિતી કે એવી કોઈ નથી આપી રહ્યા આપણાને કે એવી કોઈ તક, એટલે આ ડીફો તમને આપી રહ્યા છે. ખાસ આ વાતનું બધાને ખાસ ધ્યાન રહે, બધા રૂલ્સ રેગ્યુલેશન જાણીને પછી જ બધું કરી રહ્યા છે. હવે જે તમારો સવાલ છે એ સવાલ ચોક્કસથી આજે જ્યારે ફ્લાઇટમાં અમે આવતા હતા ત્યારે 10 પેસેન્જર નહીં કિશન, માત્ર 3 લોકો હતા. હું, મારા કેમેરામેન ને એક બીજા કાશ્મીરી હતા જે અમદાવાદમાં રહે છે ને એક પાછા એમના વતન આવ્યા છે. તો માત્ર 3 લોકો હતા. અહીંયા 90% થી વધારે જે હોટલ્સ છે એની બુકિંગ કેન્સલ થઈ ગઈ છે અને માત્ર જે 10% લોકો છે એ હવે પાછા ફરી રહ્યા છે. આજે જ્યારે એરપોર્ટ ઉપર જ્યારે અમે પહોંચ્યા ત્યારે એરપોર્ટના જે કર્મચારી હતા એને પૂછ્યું કે ભાઈ આટલા બધા લોકો જગ્યાથી ફ્લાઇટો આ સવારથી કેટલા લોકો અહીંયા આવ્યા? તો કે માત્ર 25 થી 30 લોકો આવ્યા છે. એટલે કાશ્મીરની આ શ્રીનગર એરપોર્ટ ઉપર.
શ્રીનગર એરપોર્ટ ઉપર.
એટલે સૌથી અગત્યની વાત એ છે કે આ ઘટનાના બાદ જે છે એ કાશ્મીરને ઇકોનોમીની ઉપર ખૂબ મોટો ઘા કર્યો છે અને આ પાકિસ્તાન પ્રેરિત પ્રોક્સી વોર જે થયું છે, આ જે ઘટનાક્રમ થયું છે એ પાકિસ્તાનના આતંકવાદીઓ આવીને કર્યું છે. કાશ્મીરના લોકો હવે હિન્દુસ્તાનના સાથે રહેવા માંગે છે. હિન્દુસ્તાનની સરકાર જે કામ કહે છે એ કાશ્મીરના લોકો કરવા માંગે છે. એટલે કાશ્મીરના લોકો તો ખૂબ ખફા છે આ ઇન્સિડન્ટના કારણે, કારણ કે કાશ્મીરનો આખી ઇકોનોમી, એમનો ધંધો ભાગી ગયો છે, કારણ કે આખી ઇકોનોમી ટુરિઝમ ઉપર ડિપેન્ડ કરે છે. અને જેવું તમે જાણો છો કે થોડાક જ સમય બાદ અમરનાથની યાત્રા શરૂ થવાની છે. એ 45 દિવસની રાહ આખો લોકો રાહ જોતા હોય કે 45 દિવસ આવશે, એના અંદર આખા વર્ષનું કમાઈ લેવાનું હોય.
યસ.
એ સમયે જે આ ઇન્સિડન્ટ થયો એના કારણે જે છે એ ટુરિસ્ટ હવે નથી આવી રહ્યા. બીજી બાજુ કે ઘણા બધા ટુરિસ્ટ એવા બી છે જે ખુલ્લી છાતી આયા છે કે જે થવું એ થાય, અમે તો આવીશું. પણ મોટા પાયે જે પરિવાર સાથેના જે ટુરિસ્ટ છે, જે લોકોએ લાંબા સમયથી કાશ્મીર આવવાની જે એમને એક બનાવી હતી, યોજના હતી, એ લોકોએ ચોક્કસથી આ કેન્સલ કરી નાખ્યા છે અને ખૂબ મોટી તકલીફ કાશ્મીરમાં હવે પડવાની છે. 370 ને 35 એ નાબૂદ થવા બાદ અહીંયા ખૂબ સારા ડેવલપમેન્ટ થયા. અહીંયા રોડ રસ્તા એકદમ ચકાચક થઈ ગયા. અહીંયા એમ્સ આવી ગયું, મેડિકલ કોલેજો આવી, યુનિવર્સિટી ખોલી, સ્કિલ ડેવલપમેન્ટના કોર્સેસ શરૂ થઈ ગયા, લોકોને વિવિધ યોજનાઓના પૈસા મળવા લાગ્યા. બેટ ઉદ્યોગ હોય કે પછી કેસરનો ઉદ્યોગ હોય કે એપલનો ઉદ્યોગ હોય, બધા ઉદ્યોગ બરાબર ચાલતા હતા, ઇમ્પોર્ટ એક્સપોર્ટ વધ્યો હતો. અને એના સાથે સાથે જે છે એ લોકોએ હવે અહીંયા આવીને ઇન્વેસ્ટમેન્ટ કરવા માંડ્યા હતા. મોટી હોટલના જાયન્ટ્સ અહીંયા મોટી હોટલો ખોલી રહ્યા હતા અને એ બધા લોકોને લાગ્યું હતું કે હવે કાશ્મીર સામાન્ય થઈ ગયું છે.
વિવેક સર, જે આતંકીઓ છે એ pahalgam, સોનમર્ગ, ગુલમર્ગ કે એ કોઈ પણ બારામુલ્લા કે એ પછી હજી ભારતીય બોર્ડરમાં જ છે, તો એને શોધવા માટે પણ લગાતાર સર્ચ ઓપરેશન ચાલુ છે ત્યાં આર્મીનું કે ભાઈ આતંકીઓને શોધી કાઢો ગમે ત્યાંથી?
સીઆરપીએફ અને જમ્મુ કાશ્મીર પોલીસ એ ત્રણેયનું જોઈન્ટ ઓપરેશન ચાલી રહ્યું છે અને જોઈન્ટ ઓપરેશન ખૂબ ચાલી રહ્યું છે, ખાસ કરીને શોપિયા ડિસ્ટ્રિક્ટ, અનંતનાગ ડિસ્ટ્રિક્ટ અને એના સાથે પુલવામા ડિસ્ટ્રિક્ટ, આ ત્રણ ડિસ્ટ્રિક્ટમાં ખૂબ મોટા પાયે ઓપરેશન ચાલી રહ્યા છે. અહીંયા જે બી આતંકવાદીઓ છે એ નષ્ટ કરવામાં આવી રહ્યા છે, ઉડાડવામાં આવી રહ્યા છે અને સર્ચ ઓપરેશન લગાતાર ચાલુ છે. એટલે કોઈ આતંકવાદી છોડીને અહીંયાથી જઈ નહીં શકે. અત્યારે બી ઉપર ઓપરેશન ચાલુ છે, પણ એની ડિટેલ અમે તમારા સાથે શેર ના કરી શકીએ. પણ એક વાતના રેસ્ટ એશ્યોર રહે આખી જનતા કે ખૂબ મોટા પાયે ઓપરેશન ચાલે છે અને ખૂબ મોટી સફળતા ભારતીય સેના, આપણા અર્ધ લશ્કરી બલ જે છે એ અને બધા લોકોને મળી રહ્યું છે, એમાં કોઈ બેમત નથી. જે આપણા જે એલસી છે એના ઉપર બી જે ક્રોસ ફાયરિંગ થઈ રહી છે, એ ક્રોસ ફાયરનો બી બરાબર જબડાતોડ જવાબ ભારતીય સેના આપી રહી છે. જી.
વિવેક સર, મનસુબા તોડવા માટે શું કરવું પડશે? તમે તો ઘણી વખત કાશ્મીર અને ભારતીય સેના પર બહુ બધું કામ કર્યું છે, ડોક્યુમેન્ટરીઓ બનાવી છે અને ડિફેન્સ રિપોર્ટિંગમાં તમારો ખૂબ લાંબો અને બહોળો અનુભવ છે. સેના એ જવાબી કાર્યવાહી શું હોઈ શકે છે સેનાની? આનો જવાબ કેવી રીતે મળશે દુશ્મન દેશને? અને જે કોઈ નાપાક હરકત કરતા લોકો છે, આઈએસઆઈ છે, પાકિસ્તાની એજન્સીઓ છે, આનો જવાબ કેવી રીતે આપણી આર્મી અને આપણી સેના બધાને આપશે?
આપણી સેનાના ઉપર સંપૂર્ણ એક ભારતીયને રાખવો જોઈએ, કારણ કે નિસ્વાર્થથી કરે છે એ આપણી છે ત્રણે પાંખો, અને એ લોકો જબરદસ્ત આગળ રહ્યા છે. રણનીતિ કરીને હશે. અત્યારે કઈ વસ્તુને આપણે કહી ના શકીએ જાહેર મંચ ઉપર, કારણ કે કોઈ અધિકારિક પુષ્ટિ નથી એની. પણ એક વાત નક્કી છે કે જે રીતે પ્રધાનમંત્રીજીએ ત્યાં ભાષણમાં કીધું હતું કે આ વખત જે જવાબ અપાશે આ વખત મળવાનો છે. સેનાની ત્રણે પાંખો એટલે આર્મી, નેવી અને એરફોર્સ ત્રણે એક સાથે આપણી તૈયારીઓમાં લાગી ગઈ છે. હવે જે રણનીતિ બને છે, કારણ કે તમે જુઓ સૌથી મોટો ડિસિઝન ભારત સરકારે લીધો ઇન્ડસ ટ્રીટી તોડીને, એટલે હવે પાકિસ્તાન ભૂખ્યું તરસું મળી જશે. આ એનો પહેલો ઝટકો હતો. અટારી બોર્ડર કર્યો એટલે ઇકોનોમી ઉપર ઘા છે. બીજી વસ્તુ એ કે કીધું કે આપણા ઇન્ડિયન્સ બધા પાછા આવી જાઓ અને પાકિસ્તાનમાંથી ઇન્ડિયામાંથી પાકિસ્તાનીઓ પાછા જતા રહો. આ જે ડિસિઝન છે ને એના માટે 48 કલાકનો સમય આપ્યો અને ખુદ કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ દરેક સીએમ ને વાત કરી રહ્યા છે કે તમે ફટાફટ તમારે ત્યાં જે બી પાકિસ્તાનીઓ હોય એને રવાના કરો અને ભારતીય જે પાકિસ્તાનમાં છે એ લોકોને કીધું છે કે તમે પાછા ફરી જાઓ. બીજા જે રાજદ્વારી ડિપ્લોમેટિક રિલેશન છે એના ઉપર બી બ્રેક લાગી ગયો છે, એટલે આના કારણે પાકિસ્તાન ફફડાઈ ગયું છે. સૌથી અગત્યની વાત કે જે ફાંકા ફોજદારી કરતા હતા પાકિસ્તાનના મોટા મોટા અધિકારીઓ એ અત્યારે લંડન ભાગી ગયા છે અને એમના પરિવાર વાળાઓને તો વિદેશ શિફ્ટ કરી દીધા છે, કારણ કે એમને ખબર છે કે આ વખત એ લોકોને બરાબર હિસાબ થવાનો છે.
યસ
એટલે શું થશે અને કેવી રીતે થશે એ તો આવનારો સમય બતાવશે, પણ થશે એ નિશ્ચિત છે અને જે થશે એ ખૂબ મોટા પાયે થશે. ચોતરફા વાર કરી છું, જે તરફા વાર આપી ચુક્યા છે અને એરફોર્સનો વારો છે અને એના ઉપર મને સંપૂર્ણ વિશ્વાસ છે, દરેક ભારતીયને વિશ્વાસ છે, આખા દેશનો વિશ્વાસ છે, આખા વિશ્વને વિશ્વાસ છે કે આ ઘટના બાદ કોઈને છોડવામાં આવશે નહીં.
વિવેક સર, ખાસ કરીને ત્યાં જે સ્થાનિક કાશ્મીરીઓ છે, જે ત્યાંના રહેવાસીઓ છે, એ લોકો એ ટુરિસ્ટમાં થી જ વધારે પૈસા કમાય છે. કોઈ રેસ્ટોરન્ટ ચલાવે છે, કોઈ ખચ્ચરનો ધંધો કરે છે, કોઈ રિવર રાફ્ટિંગ કરીને પૈસા કમાય છે, કોઈ ટેક્સીમાંથી પૈસા કમાય છે કે ભાઈ તમે pahalgam ગયા તો તમારે તમારી ટેક્સી છોડી દેવાની છે, લોકલ ટેક્સીથી ચાલવાનું છે. તો આ બધી જે બાબતો છે આ તમે કહો છો અત્યારે બી કોઈ ટુરિસ્ટ નથી દેખાતા, નહીતર કાશ્મીર ખચોખચ હોય ટુરિસ્ટથી. આપણે અહીંયા ગરમી છે, લોકો ત્યાં ઠંડીમાં મજા લેવા માટે જાય, વેકેશન કરવા જાય, તો અત્યારે કોઈ દેખાતું નથી. સાહેબ, ત્યાંના કાશ્મીરીઓ શું કરી રહ્યા છે? એમને તો બાજુ બાજુ તકલીફ, એક તરફ આ બધું વેઠવાનું, બીજું ધંધો બંધ થઈ ગયો. ખચ્ચરવાળો સાંજે 5-7 હજાર પહેલગામમાંથી કમાતો હોય. તમે શ્રીનગરથી ટેક્સી લઈને જાઓ તો તમને ખબર છે, તમારે pahalgam ઉપર જવું હોય તો તમારી ટેક્સી ના જઈ શકે, તમારે ત્યાં તમારી ટેક્સી છોડી દેવાની. લોકલ ટેક્સી લઈને જાઓ જેથી સ્થાનિકના ઘરમાં પૈસા જાય. તો સાહેબ, આ બધી વસ્તુ અત્યારે કોલેપ્સ થઈ ગઈ છે.
બહુ જ એમના ઉપર તો દુઃખનું પહાડ છે એવું કહીશ, કારણ કે આખા વર્ષનું આ 3-4 મહિનામાં કમાવાનું હતું અને એ બધું ભાંગી પડ્યું છે, કેમ કે ટુરિસ્ટ હવે નથી કાશ્મીરમાં.
યસ
જે કાશ્મીરમાં ખચાખચ ભરાયેલું કાશ્મીર હતું એ અહીંયા રેસ્ટોરન્ટ ઉપર બી હવે કોઈ નથી, હોટલોમાં બી કોઈ નથી, ફ્લાઇટો બી માં બી કોઈ આવતું નથી. એટલે ક્યાંક ને ક્યાંક કાશ્મીરીઓ બહુ દુખી છે, તકલીફમાં બી છે. પણ આનો એક જ નિરાકરણ છે કે આતંકવાદનો સંપૂર્ણપણે નાશ થશે તો જ આ લોકો મારી સારા દિવસો ચાલુ. અને બીજી વાત, કાશ્મીરી આ વાત જાણી ચુક્યા છે કે હવે હિન્દુસ્તાન સાથે રહેવામાં જ ફાયદો છે અને હિન્દુસ્તાન રહી રહ્યા છે. અહીંયા કોઈ એવું જે પાકિસ્તાનના નારા લગાવે છે કે હવે એવું કોઈ બી નથી જે આ ઇન્સિડન્ટને બાદ કોઈ લોકલ સપોર્ટ કોઈ આતંકવાદીઓને આપે છે. આટલા બધા ઓપરેશન થઈ રહ્યા છે એ લોકલ ઇન્ટેલિજન્સના કારણે થઈ રહ્યા છે. કિશન, 1300 થી વધારે આતંકવાદીઓને ઘેર્યા છે દરેક જગ્યા ઉપર, તે લોકલ લોકોએ જ ઇન્ફોર્મેશન આપી છે એના કારણે ઘેર્યા છે.
યસ
બાકી તમે આટલા મોટા પાયે આતંકવાદીઓને ના ઘેરી શકો અહીંયા, કેમ કે લોકલ સપોર્ટ એમને પ્રબલ હોય છે.
યસ, કારણ કે જે ભૌગોલિક પરિસ્થિતિ છે એ બહુ ટફ છે.
હવે આ પર્ટિક્યુલર ઇન્સિડન્ટમાં
તમારે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું હોય તો કલાકો લાગી જાય, પહાડી એરિયા છે, નદીઓ છે, એટલે એ ભૌગોલિક પરિસ્થિતિમાં ઓપરેશન કરવા પણ ઘણા હાર્ડ થઈ જતા હોય છે સેનાને.
બિલકુલ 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 થઈ જાય છે. પણ હું આપને જણાવી દઉં કે ભારતીય સેના અહીંયા ફૂલ હાઈટેક ઇક્વિપમેન્ટ આપણા પાસે છે, રાત્રે બી ઓપરેશન કરી શકે છે. ને હું આપને જણાવી દઉં કે મોટા પાયે અત્યાર સુધી મોટા ઓપરેશન રાત્રે જ થયા છે. એટલે આપણે એ ટીમ તો બહુ એક્સપર્ટ છે, સીઆરપીએફની ક્યુઆરટી ટીમ છે, આપણા કમાન્ડોસ છે, બ્લેક હેટ કમાન્ડોસ છે, પેરા કમાન્ડોસ છે. એટલે બધા લોકો ખૂબ વેલ ઇક્વિપ્ડ, વેલ ટ્રેન્ડ છે અને એમને ખબર છે કે કાશ્મીરમાં કેવી રીતે લડાઈ લડવી છે ને એ લોકો લડી રહ્યા છે.
બિલકુલ. હા વિવેક સર, આપ ધ્યાન રાખજો, આપની સલામતી રાખજો અને કિંમતી સમય કાઢી અને આપ અમારી સાથે જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી કિશન.
Thank you.